જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. વડીલોને ખાસ સંભળાવજો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરો મૂલ્યે સરસ્વતી, કરો મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વત મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુતે. પાદસ્પર્શ. છઠ્ઠો અડધો બાકી છે, એ આપણે આજે એક પેજ છે એ લેશું. આજે શિવપુરાણ નો શ્રાવણ વિધિ, છઠ્ઠો અધ્યાય. કથાના વિઘ્નોનો નાશ કરવાની પ્રથમ ગણ ગણપતિનું પૂજન કરવું. કથાના વિઘ્નોનો નાશ કરવાને પ્રથમ ગણપતિનું પૂજન કરવું. પછી જ કથાના અધિષ્ઠાતા શિવજી અને શ્રી શિવ પુરાણના પુસ્તકની વિધિપૂર્વક પૂજા કરવી. આદરપૂર્વક શિવપુરાણની કથા પોતાએ શુદ્ધ ચિત્ત રાખી અને પ્રસન્ન મન કરી વિધિપૂર્વક સાંભળવી અને અનેક કર્મોમાં ગૂંથાયેલો કામાદિ પટવિકારણ યુક્ત સ્ત્રીમાં અશક્ત અને પાખંડી વક્તા હોય તો તેને ઉત્તમ ન ગણવો, પરંતુ લોકને ચિંતા, ધન, ઘર અને પુત્રાદિ સર્વ ચિંતાને ત્યજી દઈ માત્ર ક્યામાં કથામાં જ ચિત્ત. પરંતુ લોકો લોકને ચિંતા, ધન અને રાખનારનો કથા કરનાર હોય તો તેની કથા સાંભળનાર સાંભળતા ફળ મળે છે. શ્રદ્ધાવાન હોય તો ભક્તિવાન હોય, લાલચુ ન હોય, જેની વાણી નિયમમાં હોય અને પવિત્ર હોય, તે જેનું ચિત્ત વ્યગ્ર અને હોય, જે શ્રોતાઓને પુણ્યવાન સમજવા અને પણ જે ભક્ત ન હોય એ એવા અધમ મનુષ્યોને કથા સાંભળે તો તે સાંભળનારને પણ કશું મળતું નથી, પરંતુ તેને દરેક ભવમાં દુઃખ આવે છે. જે કપટી પાપી હોય, જેના પેટમાં પાપ હોય અને તેને દુઃખ આવે છે. જે મનુષ્ય અશક્તિ યથાશક્તિ ભેટ વગેરેથી પુરાણની પૂજા નથી કરતી કરતો અને માત્ર કથા જ સાંભળે છે તો તે માણસ મૂઢ અને દરિદ્રી દરિદ્રી થાય છે અને તે કદાપી પવિત્ર થતો નથી. જે મનુષ્ય કથા કહેવાતી હોય તો પણ સાંભળતા અધૂરી મૂકીને વાંચવામાં ઉઠીને કોઈ અન્ય સ્થળે જાય છે તે તે મનુષ્યની ભોગ ભોગાતરમાં સ્ત્રી આદિ સંપત્તિનો નાશ થાય છે. માથામાં પાઘડી મૂકીને જે કથા સાંભળો છે સાંભળો છે તેના ભોગંતરમાં સ્ત્રી આદિ સંપત્તિનો નાશ થાય છે. માથામાં પાઘડી મૂકીને જે કથા સાંભળે છે તેના ભોગતરમાં સ્ત્રી આદિ સંપત્તિનો નાશ થાય છે. માથામાં પાઘડી મૂકીને જે કથા સાંભળે છે તેના ભોગતરમાં રહી સ્ત્રી આદિ સંપત્તિ નાશ થાય છે. પુત્રો પાપી બને છે. કથા સાંભળતા જે પાન ખાય છે તેવા મનુષ્યને યમના દૂતો નરકમાં પોતાનો પોતાની વિષ્ઠા ખવડાવે છે અને જે મનુષ્ય ઊંચે આસને બેસીને કથા સાંભળે છે તે અનેક નરકમાં દુઃખ ભોગવે છે. પછી કાગડો બને છે કે જે વીર આસન, પદ્માસન આદિ આસન વાણીને કથા સાંભળે છે તે તેને નરક ના દુઃખ ભોગવી છેવટે તે ઝેરી વૃક્ષના અવતાર ધારણ કરી પડે કરવો પડે છે. ધારણ કરવો પડે છે. કથા કરનારને પ્રણામ કથા કરનારને પ્રણામ કર્યા વિના જે કથા સાંભળે છે તે પણ નરકમાં પડી અને છેવટે તેને અર્જુન વૃક્ષનો અવતાર લેવો પડે છે. કોઈ પણ વ્યાધિ ન છતાં તે સુતા સુતા કથા સાંભળે છે તે નરકમાં પડીને અજગરનો અવતાર ધારણ કરે છે. તે અજગરનો અવતાર ધારણ કરે છે. કથા કહેનાર જેટલા ઊંચા આસન ઉપર બેસીને કથા સાંભળનારને ગુરુની સાપ્યામાં સુવા જેટલું પાપ લાગવાથી મહાનગર ભોગવે છે. જે કથા કરનારને અનેક કથાને નિંદે છે તેને અનેક દુઃખ ભોગવી પછી સો વર્ષ પર્યંત કૂતરાનો અવતાર ગ્રહણ કરવો પડે છે. કથા ચાલતી હોય તેમાં મિથ્યા વાદ કરે છે તેને નરકમાં દુઃખ ભોગવવું પડે છે ને ગધેડાનો અવતાર ધારણ કરવો પડે છે. તેને ગધેડાનો અવતાર ધારણ કરવો પડે છે. કથા કરવામાં જે વચ વચમાં વિઘ્ન કરે છે તે કરોડો વર્ષ સુધી નરક ભોગવે છે અને પછી તેને ભૂંડો ભૂંડનો અવતાર લેવો પડે છે. આમ બધો જ વિચાર કરીને શ્રોતા અને કથા કરનારની કથા કહેવામાં અને સાંભળવામાં બધા જ બાધ ન આવે તેવી રીતે કથા કહેવી અને સાંભળવી. વાહ મહાદેવ વાહ. કથાના વિઘ્નો નાશ કરવા કરવાના હેતુથી પ્રથમ ગણપતિની પૂજા હંમેશા સંક્ષેપમાં કરવી અને નિત્ય નિત્ય કર્મ પણ સંક્ષેપમાં કરી પછી જ પ્રાયશ્ચિત કરવું અને હંમેશા નવગ્રહની પૂજા કરવી. સર્વતો ભદ્ર મંડલની પૂજા કરી પછી શિવ પૂજનમાં કહેલા શ્રી વિધિપૂર્વક પ્રસન્નતા પુસ્તકની સમીપે બે હાથ જોડીને સાક્ષાત શિવજીના સ્વરૂપ શિવ પુરાણની સ્તુતિ કરવી અને હે શિવ પુરાણ, તમે પ્રત્યક્ષ શિવ સ્વરૂપ છો. અમે તો કથા સાંભળવાનો માટે તમારો સ્વીકાર કર્યો છે, માટે તમે મારા ઉપર સંતુષ્ટ થજો અને મારા મનોરથ તમે પૂર્ણ કરજો. મને નિર્વિઘ્નપણે પણ તમારા કથાનું શ્રવણ થાઓ અને ભવરૂપ સમુદ્રમાં ડૂબેલો મને અને દીન એવો મારો સંસાર સમુદ્રમાંથી ઉદ્ધાર કરજો. હું પણ કર્મરૂપ જૂડથી ફસાયેલો છું અને મેં હે શિવજી તમારો દાસ છું. આમ પ્રત્યક્ષ શિવરૂપ શિવ પુરાણની દીન વાણીથી જ સ્તુતિ કરીને તેની પૂજા કરવી. પછી કથા કહેનારની શિવરૂપ પૂજનમાં વિધિ કથા પણ પ્રમાણે વિધિપૂર્વક પુષ્પ, વસ્ત્ર, આભૂષણ ધૂપ અને દીપ આદિ આદિ આદિથી પૂજા કરવી અને પછી તેની આગળ નિયમ લેવો. તે કથા સમાપ્ત થાય પછી છોડવો. પછી વ્યાસની પ્રાર્થના કરવી. હે વ્યાસ, સમાન બોધ આપવામાં કુશળ અને કુશળ અને શિવશાસ્ત્રોમાં કુશળ મહારાજ, આ શિવપુરાણની કથા પ્રકાશિત મારા અજ્ઞાનરૂપ આધારથી નાશ કરો. પાંચ બ્રાહ્મણોનું વર્ણન વર્ણન તે કથામાં કરવું અને તે જ બ્રાહ્મણો શિવ કથા કહેનાર પાસે બેસાડી શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જય કરવો. અને હે મુના મુને, આ પ્રમાણે ક્યાં કહેનાર અને સાંભળનાર બંને ઉપયોગી વિધિ તમે કહી સંભળાવી. હવે તમારી શું સાંભળવાની ઈચ્છા છે તે મને કહો. શ્રી શ્રી મહાપુરાણ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત થઈ ગયો છે. આપણે હવે સાતમો આવ્યા છીએ. સાતમો છે શિવ મહાપુરાણ સાંભળનારને પાળવાના નિયમો. શિવ પુરાણ સાંભળનારને પાળવાના નિયમો તો ખાસ વાંચજો અને ખાસ સાંભળજો. મારા બધાને મારા જય શ્રી કૃષ્ણ, બધાને મારા જય માતાજી. બધા બાળકોને, વડીલોને, બીમાર હોય એને બધાને સંભળાવજો. બધાને મારા જય માતાજી. જાજાથી.